Cyber crime expert Dahod S P doctor Rajdeepsinh ઝાલાના નેતૃત્વમાં દાહોદ પોલીસે સાયબર ક્રાઇમના કેસમાં જમ્મુ કાશ્મીરના સંવેદનશીલ ગણાતા LOC પાકિસ્તાન બોર્ડર નજીક સુરણકોટ ગામમાં કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળકો સહિત ત્રણની અટકાયત કરી સાયબર ક્રાઇમના ગુનામાં સો ટકા રિકવરી સાથે ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા સાંપડી છે. આ સાયબર ક્રાઇમનો કેસ એટલા માટે મહત્વપૂર્ણ છે કે આ કોઈ ગુનો સાયબર એક્સપર્ટ અથવા કોઈ હેકરે નહીં, પરંતુ દાહોદથી હજારો કિલોમીટર દૂર જમ્મુ કાશ્મીરના રાજૌરી પૂંછ વિસ્તારમાં આવેલા અને ભારત પાકિસ્તાન વચ્ચે આવેલી Lain of cantrol એટલે કે એલઓસીની તદ્દન નજીકથી બે બાળ કિશોરોએ દાહોદના યુવક પાસેથી ઓનલાઈન રૂપિયા ખંખેરી લીધા હતા. શું છે આ સમગ્ર મામલો? પોલીસે કેવી વિષમ પરિસ્થિતિમાં jammu kashmir જેવા સંવેદનશીલ વિસ્તારમાંથી બે બાળ કિશોરોને મુદ્દામાલ સાથે અટકાયત કરવા માટે મહેનત કરવી પડી હતી તે જાણવા માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Rajendra Sharma અને આપ જોઈ રહ્યા છો Dahod Live. દર્શક મિત્રો, દાહોદ જિલ્લાના લીમખેડામાં નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ડ્રીમ ઇલેવન મોબાઈલ એપ્લિકેશનમાં ટોપ રેન્કિંગમાં લઈ જવા કરોડો રૂપિયાની લાલચ આપી એક અજાણ્યા ઠગે યુવક પાસેથી પ્રથમ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્ક કર્યો હતો અને તેને વિશ્વાસમાં લઈ ટુકડે ટુકડે એક પોઈન્ટ બ્યાસી લાખ રૂપિયા પડાવી લીધા હતા. છેતરપિંડી આચરી હતી. પૈસા કમાવાની લાલચમાં એક પોઈન્ટ બ્યાસી લાખની માલમત્તા ગુમાવનાર યુવક જોડે છેતરપિંડી થઈ હોવાનો અહેસાસ થયો ત્યાં સુધી તો બહુ વાર થઈ ગઈ હતી, પરંતુ તેને મક્કમ મને સાયબર ક્રાઇમની વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરી ફરિયાદ નોંધાવી હતી, જે બાદ દાહોદની સાયબર સેલની ટીમ દ્વારા આ સમગ્ર કેસની તલસ્પર્શી તપાસ હાથ ધરવામાં આવી હતી. આ કેસ Dahod એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા પાસે પહોંચ્યો હતો. તેઓ પોતે સાયબર એક્સપર્ટ છે. તેઓએ આ કેસમાં લીમખેડા ડિવિઝનના એએસપી વિશાખા જૈનના માર્ગદર્શનમાં સાયબર ક્રાઇમના P I Digvijaysinh Padhiyar, P S I S K Lad તથા એએસઆઈ ભરતકુમાર પરમાર સહિતની ટીમનું ગઠન કર્યું હતું. કારણ કે આ બનાવ લીમખેડા વિસ્તારમાં બનેલો હતો, જેથી આ સમગ્ર કેસની જવાબદારી લીમખેડા ડિવિઝનના એએસપી વિશાખા જૈનને સોંપવામાં આવી હતી. હવે આ ટીમ દ્વારા તલસ્પર્શી તપાસ હાથ ધરવામાં આવી હતી અને છેતરપિંડી કરનારની લોકેશન કાઢતા jammu kashmir જેવા સંવેદનશીલ રાજ્યમાં આમની લોકેશન આવતા એએસપી વિશાખા જૈન તેમજ સાયબર ક્રાઇમની ટીમ Dahod એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા પાસે પહોંચી હતી અને હવે આ કેસ પર ચર્ચા શરૂ થઈ. રાઉન્ડ the table ઉપર આ ચર્ચા શરૂ થતા થઈ હતી. ત્યારબાદ જરૂરી ફીડબેક લીધા લીધા હતા એસપી દ્વારા અને ત્યારબાદ ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા તેઓને નિર્દેશ કર્યો હતો કે ભલે આ કેસનો છેડો jammu kashmir સુધી પહોંચેલો હોય, પરંતુ દાહોદ પોલીસ દરેક પરિસ્થિતિને પહોંચી વળવા સક્ષમ છે.
ગુનેગારોને કોઈપણ કાળે નહીં છોડાય. હવે આ કેસમાં સમસ્યા એ હતી કે જમ્મુ કાશ્મીરમાં સંવેદનશીલ વિસ્તાર ગણાતા line of control L O C border નજીક આ સમગ્ર ઓપરેશન પાર પાડવાનું હતું. રાજૌરી પૂંછ નજીક આવેલા સુરણકોટમાં આ આ અપરાધીઓને પકડવાનું હતું. વહીવટી મંજૂરીઓ, ટ્રાન્સફર વોરંટ તેમજ સ્થાનિક પોલીસ સાથે લાઇઝનિંગમાં રહી ખૂબ જ ગુપ્ત રીતે આ ઓપરેશનને પાર પાડવાનો ચેલેન્જિંગ ભૂમિકા દાહોદ પોલીસના શિરે હતી. હવે આ સમગ્ર કેસની પોલીસે તપાસ ડિસેમ્બરમાં જ સોલ્વ કરી દીધી હતી. હવે ફક્ત આરોપીને પકડવા જવા માટે તેમને jammu kashmir રવાના કરવાની રાહ જોવાઈ રહી હતી અને એક દિવસ સાયબર ક્રાઇમના પીએસઆઈ એસ કે લાડ, ભરત પરમાર સહિતની ટીમને jammu kashmir ખાતે રવાના કરવા માટે લીલી ઝંડી મળી હતી. પરંતુ તે પહેલાં દાહોદ પોલીસને એક માઠા સમાચાર મળ્યા હતા. જે જગ્યાએ આરોપીને પકડવા જવાનું હતું ત્યાં બોમ્બ વિસ્ફોટ થતાં ત્યાંનો માહોલ બગડ્યો હતો, સંવેદનશીલ બન્યો હતો. હવે દાહોદ પોલીસ પાસે jammu kashmir પોલીસ સાથે લાઇઝનિંગમાં રહી પરિસ્થિતિ સામાન્ય હોવાની રાહ જોવા સિવાય કોઈ છૂટકો નહોતો. બરોબર એક મહિના સુધી આ કેસની પાછળ પડી રહેલી ટીમને આરોપીઓને પકડવા માટે jammu kashmir પોલીસનો ગ્રીન સિગ્નલ મળ્યો હતો અને ત્યારબાદ એસપીની મંજૂરી બાદ પોલીસની એક ટીમ jammu kashmir ખાતે રવાના કરવામાં આવી હતી. પરંતુ દાહોદ પોલીસને હજારો કિલોમીટર દૂર આવા સંવેદનશીલ વિસ્તારમાં મોકલ્યા બાદ દાહોદ એસપી તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિતની સમગ્ર પોલીસ સતત ટીમના સંપર્કમાં હતી. ટ્રેન મારફતે બંને પોલીસ અધિકારીઓ કાશ્મીર પહોંચે છે અને ત્યારબાદ સુરણકોટ જવા માટે સડક માર્ગની પસંદગી કરવામાં આવે છે. ચાર કલાકની મુસાફરી બાદ દાહોદ પોલીસ LOC નજીક જ્યાં જગ્યાએ આરોપી હતા સુરણકોટ ખાતે પહોંચે છે અને ખૂબ જ કાળજીપૂર્વક બંને આરોપીને પકડ્યા ત્યારે તેઓ પણ આશ્ચર્યચકિત થવા પામે છે, કારણ કે આ સાયબર ક્રાઇમના ગુનાને અંજામ આપનાર કોઈ સાયબર એક્સપર્ટ અથવા કોઈ નિષ્ણાત હેકર નહોતો, પરંતુ માત્ર સોળ અને સત્તર વર્ષના બે ટાબરિયાઓએ સમગ્ર સાયબર ક્રાઇમના ગુનાને અંજામ આપ્યો હતો. હવે પોલીસે આ કેસમાં બંને આરોપીઓ તેમજ અન્ય એક શખ્સની અટકાયત કરી હતી અને દાહોદ ખાતે આવવા રવાના થયા હતા. દાહોદ એસપી સહિત તમામ ટીમ મેમ્બરોએ હાશકારો અનુભવ્યો હતો. જોકે આ કેસને લઈને શું કહેવું છે એએસપી વિશાખા જૈનનો, જોઈશું આ રિપોર્ટમાં.
લીમખેડા પોલીસ સ્ટેશનમાં નવેમ્બર બે હજાર ત્રેવીસમાં Cyber crime હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ગુનામાં ડ્રીમ ઇલેવન એપ્લિકેશનના માધ્યમથી ચેટ કરીને તેમને ખોટી રીતે ભરમાનીને એક લાખ બ્યાસી હજાર રૂપિયાની છેતરપિંડી તેમની સાથે કરેલ હતી, જેના ફરિયાદ દાખલ કરી જિલ્લા સાયબર ક્રાઇમની ટીમ બનાવી ટેકનિકલ એનાલિસિસ અને પેમેન્ટ એનાલિસિસ કરવામાં આવ્યું હતું. જે બાબતે ટેકનિકલ એનાલિસિસના અંતે સમગ્ર ગુનાનું કાવતરું jammu kashmir ખાતેથી થયેલ હતું. એના માટે અમે લોકો જ્યારે ડિટેક્શન નવેમ્બર મહિનામાં કરી દીધી હતી અને ત્યારે ખબર પડી, ટીમ રવાના કર્યા પહેલાં અમે લોકોને ખબર પડી કે સુરનકોટ ખાતે જ્યાંથી સમગ્ર કાવતરું રચવામાં આવેલ હતી તે જગ્યાએ બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવેલ છે અને ત્યાંનો માહોલ એકદમ સંવેદનશીલ છે, એટલા માટે ઓપરેશન નવેમ્બર મહિનામાં મોકૂફ કરવામાં આવ્યો હતો અને પછી આ મહિનામાં એક પીએસઆઈ અને એક એએસઆઈની ટીમ બનાવી ત્યાં મોકલવામાં આવી હતી. એ પીએસઆઈનું નામ છે ધર્મેશ લાડ અને એએસઆઈ છે ભરતસિંહ પરમાર. એ બંને જણા ત્યાં ગયા અને આખા સંવેદનશીલ વિસ્તારમાં ત્યાંના લોકલ પોલીસ સાથે સંકલન કરીને જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે સત્તર વર્ષનો છે એમના અને એમને પપ્પાને સાથે લઈને આવ્યા અને સમગ્ર ઘટનામાં જે છેતરપિંડી કરવામાં આવેલ હતી એ ખાતાને ફ્રીઝ કરાવી હંડ્રેડ પર્સન્ટ રિકવરી સાથે પરત આવ્યા છીએ અને સક્સેસ અમે લોકોને આ ગુનામાં મળ્યું છે. ડ્રીમ ઇલેવન અને એના જેવી અન્ય એપ્લિકેશનોને અઢાર વર્ષથી ઓછા ઉંમરના બાળકોને નહીં વાપરવા દેવી જોઈએ અને અઢાર વર્ષથી મોટી ઉંમરના લોકોને આવા એપ્લિકેશનનો ઉપયોગ વિવેકપૂર્ણ રીતે બુદ્ધિપૂર્વક કરવું જોઈએ. આપના માધ્યમથી દાહોદ જિલ્લાના નાગરિકોને જણાવવાનું કે જ્યારે તમોએ આવા સાયબર ક્રાઇમનો ભોગ બનો ત્યારે તમારે તાત્કાલિક સમય વેડફ્યા વગર વન નાઇન થ્રી ઝીરો ઉપર કમ્પ્લેન કરવી અને તત્કાલિક તમારા જે નિયરેસ્ટ પોલીસ સ્ટેશન છે એમાં જાણ કરવી.
તો દર્શક મિત્રો, આપે આ વિશાખા જૈન એએસપીનો ઇન્ટરવ્યૂ સાંભળ્યો. હવે આ કેસમાં ત્રણ બેંક અકાઉન્ટ સીઝ કરવામાં આવ્યા હતા, જેમાં મુખ્ય બાળ આરોપીને, તેના મિત્ર અને એક દુકાનદારને ઓનલાઈન પેમેન્ટ નાખવામાં આવ્યું હતું, ત્યાંથી રોકડ રકમ લેવામાં આવી હતી. આ ત્રણેય અકાઉન્ટોને ફ્રીઝ કરી આ ગુનામાં પડાવી લીધેલી સો ટકા રકમની રિકવરી કરી હતી. આપણે જણાવી દઈએ કે આવી મોબાઈલ એપ્લિકેશન મારફતે શોર્ટકટ અપનાવી રૂપિયા કમાવાની લાલચમાં છેતરપિંડીનો શિકાર બને છે લોકો. એટલે નાના બાળકો તેમજ યંગસ્ટરોને, ખાસ કરીને ટીનેજર્સને આવી એપ્લિકેશનથી દૂર દૂર રાખવાનો અભિપ્રાય રાખવો જોઈએ. લોભામણી લાલચમાં નહીં આવી જોઈએ, નહીં તો સો ટકા તમે છેતરપિંડીનો શિકાર બની શકો છો. સાવધાનીથી રાખી રાખો, જેથી કરીને તમે મુસીબતનો કારણ ના બની શકો. હાલ વિડીયોમાં આટલું જ. તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Dahod live mobile application Facebook, Instagram Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજ પર પણ હવે ઉપલબ્ધ છે. આવા જ વિડીયો જોવા માટે જોતા રહો dahod live. ધન્યવાદ.